હો કુંવારા હતા, પૈણવા થાતા તા ઉતાવળા, પૈણ્યા પછી દાડા આયા રે રોવાના.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર આ ભાઈનો વિડીયો લઈને આવી ગયો છું મિત્રો. અને સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવે છે મિત્રો. તમારા માટે અનેક કલાકારના વિડીયો આપણે લાવીએ છીએ મિત્રો. અને આ ભાઈ જોરદાર મનોરંજન બહાર પાડે છે મિત્રો અને જોરદાર ગીતમાં કોમેડી કરે છે મિત્રો. તો તમારા માટે અનેક કલાકારના ગીત તો તમે સાંભળ્યા છે મિત્રો, પણ આ ભાઈનું ગીત સાંભળજો મિત્રો અને વધારેમાં વધુ મિત્રો સપોર્ટ કરો મિત્રો, કેમ કે તમારા માટે આપણે આવી ન્યૂઝ લાવીએ છીએ મિત્રો. તો દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો, જેનાથી મોટા લઈને ભાઈ હાલ ભાઈ ઇન્સ્ટાગ્રામમાં બૂમ પડાવે છે મિત્રો. તો તમે આ ભાઈનું ગીત સાંભળજો મિત્રો, કેવું સરસ છે મિત્રો. અને નરેન્દ્ર મોદી ભાઈ વાહ વાહ કરવા માંડ્યા મિત્રો. અને vikramthakor પાસે ભાઈ વિડીયો પોકી ગયો છે હારો અને સોશિયલ મીડિયામાં બૂમ પડાવે છે મિત્રો. તો આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને ભાઈ માટે કોમેન્ટ કરી દેજો સારી મિત્રો. અને આપણી ચેનલ ઉપર લાઇક કરો મિત્રો, બધા લાઇક નહીં આવતી મિત્રો. વિડીયો તો જોવો છો પણ લાઇક બી નહીં કરતા મિત્રો, તો લાઇક બી કરી દેજો મિત્રો. તો ચલો તમને વિડીયો બતાવું છું મિત્રો, અને વિડીયો કેવો ગમે છે એ કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને આ ભાઈનું કેવું મનોરંજન બહાર પાડે છે એ બી કોમેન્ટ કરજો મિત્રો, કે આ ગીતમાં કોમેડી કરે એટલે સરસ કરે છે મિત્રો. તો ચલો નેક્સ્ટ વિડીયો મળીએ છે મિત્રો, ત્યાં સુધી આ વિડીયો કેવો ગમે એ કોમેન્ટ કરો અને જો આ વિડીયો.
હો કુંવારા હતા, પૈણવા થાતા તા ઉતાવળા, પૈણ્યા પછી દાડા આયા રે રોવાના. હો આના કરતા તો ઓઢા હતા એ હારા, પૈણ્યા પછી ઘણા ભાઈઓ રે પસતાણા. હે લગન સેજો ને લાકડાનો લાડુ, પૈણે પસતાય ના પૈણે પસતાય. લગન સેજો ને લાકડાનો લાડુ, પૈણે એ પસતાય ના પૈણે પસતાય. એ હું તો હાવલે વહી જો, હું તો ઠેસણે પડી જો, હાવલે વહી જો, હું તો ઠેસણે પડી જો, મારા બૈરાના ત્રાસથી હાવ હું કઈ જો.